તો આવતીકાલે વિસાવદર અને કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટે મતદાન યોજાશે. મતદાન માટે તંત્રએ તૈયારીઓને આખરી ઓપ આપ્યો. સવારે સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી મતદાન થશે. મતદાન મથકો પર ઈવીએમ ડિસ્પેચ કરવામાં આવ્યા. વિસાવદરમાં બસો ચોરાણું મતદાન મથકો પર મતદાન થશે અને બે લાખ એકસઠ હજાર એકસો દસ મતદારો કરશે મતાધિકારનો ઉપયોગ. તો વરસાદી માહોલને ધ્યાને રાખી અને વિશેષ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આવતીકાલે વિસાવદર અને કડી વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે અને તેને લઈને તમામ તૈયારીઓ અત્યારે પૂર્ણ કરી દેવામાં આવી છે. તંત્ર દ્વારા તૈયારીઓને આખરી ઓપ અપાયો છે.
સવારે સાત વાગ્યાથી લઈ અને છ વાગ્યા સુધી મતદાનની જે આ પ્રક્રિયા છે એમાં થવા જઈ રહી છે. આપણા આ મતદાન ક્ષેત્રમાં કુલ બસો ને ચોરાણું જેટલા પોલિંગ સ્ટેશન છે અને આ પોલિંગ સ્ટેશન ઉપર મતદાનની આવતીકાલની પ્રક્રિયા માટે આપણો તમામ સ્ટાફ જે આ પ્રક્રિયા સાથે સંકળાયેલો છે એ આજે ત્યાં પહોંચી ગયો છે. કાલ સવારે મોકપોલથી આ પ્રક્રિયા શરૂ થશે અને સાત વાગ્યાથી એકચ્યુઅલ પોલ શરૂ થશે, જે સાંજે છ વાગ્યા સુધી ચાલશે. આપણા આ બસો ને ચોરાણું જેટલા પોલિંગ સ્ટેશન પર આપણે જે બેઝિક સુવિધા હોય, જેમ કે પાણીની સુવિધા હોય, શૌચાલયની સુવિધા હોય, રેમ્પની સુવિધા હોય, એ પણ આપણે ત્યાં તૈયાર રાખી છે. આપ આપના બિઝી શેડ્યુલમાંથી થોડો સમય કાઢી આપનું જે મતદાન મથક છે ત્યાં જઈ અને મતદાન અચૂક કરશો.
આ મુદ્દે વધુ વિગતો મેળવીશું. સંવાદદાતા ઋષિ સીધા જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. ઋષિ, વિસાવદર અને કડી વિધાનસભાની આવતીકાલે આ મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવવાની છે. પેટા ચૂંટણીને લઈને કેવા પ્રકારની ત્યાં આગળ વ્યવસ્થા અત્યારે જોવા મળી રહી છે અને સાથે સુરક્ષા વ્યવસ્થાને કેવા પ્રકારે ધ્યાને રાખવામાં આવ્યું છે, સાથે કેવી અત્યારે તૈયારીઓ?
આજે સાંજે પ્રચાર પડઘમ શાંત થયા બાદ જિલ્લા વહીવટી તંત્રએ તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દીધો છે. કુલ બસો ને ચોરાણું મતદાન મથકો છે, જેમાંથી પંદર મતદાન મથકો ગ્રીન બૂથ જાહેર કરવામાં આવ્યા છે. એટલે કે પહેલી વખત જે પ્લાસ્ટિક મુક્ત જે છે ચૂંટણીનું મટીરિયલ સાથે આ પંદર બૂથો સજ્જ રહેવાના છે. સાથે જ સાત વાગ્યાથી મતદાન શરૂ થઈ જવાનું છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ મતદારોને મતદાન અવશ્ય કરવા માટે થઈને એક અપીલ કરવામાં આવી છે. કુલ બે લાખ એકસઠ હજારથી વધુ મતદારો વિસાવદરની પેટા ચૂંટણીમાં મતદાન કરે, સોએ સો ટકા મતદાન થાય એ માટે થઈને જિલ્લા વહીવટી તંત્રના પ્રયત્ન રહેશે. સાથે ઉમેદવારોની વાત કરવામાં આવે તો કુલ ચાર રાષ્ટ્રીય પાર્ટી સહિત બાર અપક્ષ ઉમેદવારો, એટલે કે કુલ સોળ ઉમેદવારો વચ્ચે આવતીકાલે જંગ થવાનો છે. ભારતીય જનતા પાર્ટીની વાત કરવામાં આવે તો કિરીટ પટેલ અને તેના માટે થઈને સી આર પાટીલ, ભૂપેન્દ્ર પટેલ, હર્ષ સંઘવી સહિતના તમામ નેતાઓએ તેને જીતાડવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું છે. આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા માટે પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, ભગવત માન સહિતના તમામ દિગ્ગજ નેતાઓ છે તે અહીં વિસાવદર આવ્યા હતા અને ચૂંટણી પ્રચારમાં લાગ્યા હતા અને સભાઓ પણ કરી હતી. વાત છે કોંગ્રેસની, તો કોંગ્રેસના નીતિન રાણપરિયા માટે કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલ, ઇન્દ્રનીલ રાજ્યગુરુ, પરેશ ધાનાણી અને સાથે જિગ્નેશ મેવાણી સહિતના તમામ નેતાઓએ સભા કરી અને લોકોને પણ કોંગ્રેસને મત આપવા માટે થઈને અપીલ કરવામાં આવી. ખાસ આ ત્રિપાખીયો જંગ એક તરફ કહી શકાય આ વિસાવદરની બેઠક ઉપર. આવતીકાલે મતદાનની વાત કરવામાં આવે તો સાડા આઠ વાગે આણંદપુર ગામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલ મતદાન કરવાના છે, જ્યારે ભેસાણમાં આઠ વાગે નીતિન રાણપરિયા જે કોંગ્રેસના ઉમેદવાર છે એ મતદાન કરવાના છે. હાલ અત્યારે રસાકસીનો જંગ જામ્યો છે. છેલ્લા બે દિવસના વાતાવરણની જો હું વાત કરું તો મતદારોનો મૂડ કંઈક અનોખો છે, એટલે કે અડધા મતદાર એવું પણ વિચારી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયા નવો માણસ છે, એને ચાન્સ આપી અને જોઈએ કે ભાઈ તે શું કરી છે. પરંતુ બે દિવસથી એ પણ વાતાવરણ જોવા મળી રહ્યું છે કે જો ગોપાલ ઇટાલિયાને મત આપીને તેને આપણે વિજયી બનાવશું તો ગોપાલ ઇટાલિયા તો અહીંયા રહેશે નહીં, તો ફરીથી આપણો એનો એ પ્રશ્ન રહેશે, તો શા માટે સત્તાપક્ષને મત ન આપીએ? લોકોના મન બદલાયા કર્યા છે, પરંતુ સાચો જ્યારે મતપેટીઓ ખુલશે ત્યારે જ લોકોનો મિજાજ ખ્યાલ આવશે. હાલ તો અત્યારે જિલ્લા વહીવટી તંત્રની સાથે પોલીસ તંત્ર પણ સજ્જ છે. એક પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે થઈને પોલીસ તંત્ર દ્વારા જુદી જુદી ટીમો ફાળવીને મતદાન મથકો ઉપર અને ખાસ કરીને સંવેદનશીલ મતદાન મથકો ઉપર બંદોબસ્ત આવતીકાલ સવારથી જ વધારી દેવામાં આવ્યો છે. ખાસ જે મતદાન મથક ઉપર બંદોબસ્તની વાત કરવામાં આવે તો પોલીસ એલર્ટ બની છે. આ ચૂંટણી લોહિયાળ ન થાય તે માટે થઈને Junagadh પોલીસ એલર્ટ બની છે. જી,
બિલકુલ. અને ઋષિ, આ વખતે જો કે જનતા જનાર્દન છે, એ પબ્લિક હે સબ જાનતી હે, તેમને મૂડ તેમનો મિજાજ આપે જેવી રીતે વર્ણવ્યો. શું આ વખતે જે ગઈ વખતની ટકાવારી હતી એ રીતે ટકાવારીમાં કંઈ વધઘટ થશે? ઉત્સાહ મતદાનને લઈને લોકોની અંદર ત્યાં આગળ કેવો જોવા મળી રહ્યો છે?
આવતીકાલે સૌપ્રથમ તો વરસાદ ન આવે એ માટે થઈને ઉમેદવારો પ્રાર્થના કરી રહ્યા હતા કે જો વરસાદ વધશે તો મતદાન ઓછું થશે તેવી તેમને મનમાં એક બીક છે. જો વરસાદ નહીં પડે, વરસાદની આગાહી છે, જો વિસાવદર પંથકમાં આવતીકાલે વરસાદ નહીં પડે તો ચોક્કસથી મતદાન વધુને વધુ થાય તે માટે જિલ્લા વહીવટી તંત્ર તો પ્રયત્ન કરે જ છે, પરંતુ આ સોળે સોળ જે ઉમેદવારો છે તે પણ પોતાના મતદારોને મતદાન મથક સુધી પહોંચાડવા માટે થઈની તમામ વ્યવસ્થા તેમને કરી રાખી છે. હવે વાત છે મતદારોના મૂડની, તો મતદારોના મૂડની વાત કરવામાં આવે તો આ એક દિવસ પહેલા જ શરાબનો ખેલ અને સાથે પૈસાનો ખેલ અત્યારે વિસાવદરમાં પણ જોવા મળ્યો હતો. સાયોના હોટલ છે તેમાં જે આમ આદમી પાર્ટીના મહામંત્રી છે હરદેવ વિકમા, તેને બે લાખ રૂપિયા કોઈ પાસેથી લીધા હતા. તેઓ સ્પષ્ટ આરોપ લગાવી રહ્યા છે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા ઉપર કે લલિત વસોયાએ મને રૂમ નંબર બસો પાંચમાં આ બે લાખ રૂપિયા આપ્યા છે. જ્યારે આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર છે ગોપાલ ઇટાલિયા એ ભારતીય જનતા પાર્ટી ઉપર આરોપ મૂકી રહ્યા છે. એટલે કે આમ આદમી પાર્ટીની વિચારસરણીમાં જ ક્યાંક ને ક્યાંક મતભેદ જોવા મળી રહ્યા છે. હવે જે આ મહામંત્રી છે તેને લઈ જવનારો વિસાવદર તાલુકાનો પ્રમુખ જ છે મહેન્દ્ર ડોબરિયા, તે પોતે જ અત્યારે પોતાના મહામંત્રીને લઈ જાય છે કે ચલ હું તને લઈ જાઉં, તને રૂપિયા દેવડાવું. હવે આ રૂપિયા કોના છે તો રૂપિયાનો માલિક તો હવે પ્રાંત અધિકારી શોધવાનો પ્રયત્ન કરશે. તપાસ શરૂ છે, આવતીકાલે મતદાન છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ બધા જ મુદ્દાઓ જનતાના માનસ ઉપર અસર કરશે. અને ખાસ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલ છે તેના મોઢે એક શબ્દ નીકળી ગયો હતો કે પેરિસ જેવા રોડ કરી દેશું. એટલે જનતા પણ કહી રહી હતી આજે newscapital સમક્ષ કે ભાઈ જોઈએ પેરિસ જેવા રોડ થશે કે નહીં થાય. આ તો વાત છે કે જીતે જીતી ગયા પછીની આઠસો દિવસનો વાયદો કિરીટ પટેલે કર્યો છે કે જો હું જીતી જઈશ તો આઠસો દિવસમાં જ વિસાવદર પંથકની હું શકલ બદલી નાખીશ. પરંતુ ક્યાંક ને ક્યાંક તમામ ઉમેદવારો પોતાના મતદારોને રીઝવવા માટે થઈને અનેક વાયદાઓ કરી ચૂક્યા છે. ત્યારે ખરેખર આવતીકાલે કેટલું મતદાન થશે તેની ઉપર સૌપ્રથમ સર્વેની નજર રહેશે ને ત્યારબાદ મતપેટીઓ જ્યારે ખુલશે ત્યારે ઉમેદવારોનું ભાવિ પણ નક્કી થશે. જી.
બિલકુલ બિલકુલ ઋષિ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. અને